માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે નવ. અત્યારે આપણે કામ કરીને નવરા થઈ ગયા છે અને બ્લોગની આજે આપણે વહેલા શરૂઆત કરી દીધી, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈને અમે જો નવડાવીને તૈયાર કરી દીધા છે. કા દક્ષુભાઈ, નાઈ લીધું ને?
બાબા દોડા છે.
ક્યાં છે બતાય તો. તો ડોડો લઈ દીધું, તો જો દક્ષુભાઈ ખાય છે. દક્ષુભાઈને ડોડો બહુ જ ભાવે કા?
આયા છે.
અને આમાં કુકરમાં બીજા ડોડા બાફી લીધા છે આપણે શાક બનાવવા. કેમ ભાઈ?
મેં મારી મેં હવારે ઠકાતું હતું.
હમ ની બધી સફાઈ આપણે કરી લીધી છે. બસ એક આ ભાઈનો વાંદરો પડ્યો છે અહીંયા અને ટુવાલ છે, આપણે હરખો રાખી દઈ અહીંયા એની જગ્યાએ. એની આ છે કાતરા દક્ષુભાઈના, તે દક્ષુભાઈને બહુ ભાવે કા દક્ષુભાઈ?
એવું છે.
આલ્યો તમારે કાતરા.
હા, ખાવા છે.
નહીં, જો હું લઈ આવ્યા દક્ષુભાઈ, બતાય તો. વાહ, સોડા લઈ આવ્યો. હમ
તો
તો દક્ષુભાઈ એની હાટું સોડા લઈ આવ્યા છે પીવા. અને આ બાજુ ફળિયું હમું કરવાનું કામકાજ હાલે છે, ધૂળ નાખવાનું. કાં દક્ષુભાઈ? એટલામાં નખાઈ ગઈ છે, આમ બાકી છે હજી. દક્ષુભાઈ વેન કર્યું સોડાનું.
મને ખા પી કે માં ખવાયમાં.
પીવી છે?
હા, ખવાનું પી કે.
હાલો તો હું
માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે જો મજામાં છીએ અને કારખાનેથી આવતા રહીએ છીએ. વાગી ગયા છે સાંજના સાત, સાત વાગી ગયા છે. તો હવે કારખાનેથી આવતા રહ્યા, થોડું થોડું અંધારું થઈ ગયું જેવું તેવું.
પંખો રિપેર થઈ ગયો.
પંખો આજે તો બહુ પંખો કંટાળી ગયા હતા, પંખો રાત્રે કંટાળી ગયા હતા, અત્યારે રિપેર કરાવ્યો છે. તો જો મસ્ત પંખો હાલે છે અને બેઠા છીએ, આરામ કરી છીએ ઘડી.
બહાર હાલે છે આપણે રસોઈ બનાવવાનું, અહીંયા રોટલી ને એવું કરવાનું હાલે છે.
તો આપણે જો વાળુનો ટાઈમ થઈ ગયો છે અને જમવા બેસી ગયા છીએ. મારે દક્ષુભાઈ જો એનું અલગ છે, ગળ ને બટેટા છે વઘારેલા. અને હાલો જો આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં કહી દઈએ તમને, આજે ગુવારનું શાક છે, છાશ છે અને રોટલી છે અને વેફર છે. તો હાલો બધા જમવા. અને આપણે જો જમવા બેસી ગયા છીએ, તો હાલો બધા જમવા.